મિત્રો, સૌપ્રથમ હું તમને એક સવાલ પૂછું. શું તમે ક્યારેય વિચાર્યું છે કે ડૉક્ટર વૃદ્ધ લોકોના પગ પર એટલું ધ્યાન કેમ આપે છે? ઘણીવાર 60, 70 કે 80 વર્ષની ઉંમરે ટેસ્ટ થાય છે, પણ પગ જોવાથી જ ડૉક્ટર કહી દે છે કે અંદર શું ચાલી રહ્યું છે. કેમ? કારણ કે શરીરના અંતમાં આવેલા પગ આપણા રક્તપ્રવાહ અને નર્વસ સિસ્ટમની સાચી સ્થિતિ બતાવે છે. જો પગ સુધી રક્ત સારી રીતે નહીં પહોંચે તો કોષો મરવા લાગે છે અને એટલા માટે કહેવાય છે, મૃત્યુની શરૂઆત તમારા પગથી થાય છે. ઉંમર વધે ત્યારે નસો કઠોર બને છે. બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ નસોને નુકસાન કરે છે. પરિણામે પગમાં ઠંડી લાગવી, સુવરપણા, સોજો, ઘા ધીમે ભરાવા, આ બધું શરૂ થાય છે. ઉદાહરણ તરીકે, એક 70 વર્ષના કાકા રોજ વોક કરવા જતા ત્યારે પગમાં દુખાવો થતો. એમ લાગ્યું કે ઉંમરનું છે, પણ પછી ખબર પડી કે આ પરિફેરલ આર્ટરી ડિસીઝ છે. જો ધ્યાન ન આપ્યું હોત તો હૃદયરોગ કે સ્ટ્રોકનો ખતરો વધી શકતો. હવે પ્રશ્ન છે, એથી બચવું કેવી રીતે? સૌપ્રથમ ખોરાક. 1. ઓમેગા-3 ભરપૂર ખોરાક. માછલી, અખરોટ, ફ્લેક્સ સીડ. એ નસોને લચીલું રાખે છે. 2. ફાઇબરવાળો આહાર. શાકભાજી, ફળ, દાળ. બ્લડ શુગર કંટ્રોલ કરે છે અને કોલેસ્ટ્રોલ ઓછી કરે છે. 3. પોટેશિયમ, મેગ્નેશિયમ. કેળા, પાલક, બીજ. નસો, મસલને સારું કામ કરવા દે છે. 4. કેલ્શિયમ, વિટામિન ડી. દૂધ, દહીં, સૂર્યપ્રકાશ. ઉંમરે હાડકાં નબળા પડે છે, એથી પડવાનું જોખમ ઘટે છે. 5. એન્ટીઓક્સિડન્ટ્સ. નારંગી, દાડમ, લીલી શાકભાજી. કોષોને નુકસાનથી બચાવે છે. આ બધું રોજિંદા ખોરાકમાં ઉમેરવું જોઈએ, પણ અચાનક ફેરફાર ન કરવો. ખાસ કરીને જો દવા ચાલતી હોય તો ડૉક્ટરની સલાહ લેવી. હવે લક્ષણો. જો પગમાં વારંવાર ચીમકી, ઘા, રંગ બદલાવ કે દુખાવો રહેતો હોય તો તેને ઉંમરની અસર કહીને અવગણશો નહીં. આ મોટી બીમારીનું પ્રારંભ હોઈ શકે છે. એક નાનું ઉદાહરણ. મારા ઓળખીતાના પિતા, ઉંમર 68, પગમાં નાનો ઘા થયો. તેમણે અવગણ્યું, પણ ઘા ભરાયો જ નહીં અને ઇન્ફેક્શન વધ્યું. અંતે તેમને હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું. એટલે યાદ રાખો, પગ માત્ર ચાલવા માટે નથી, એ આપણા આખા શરીરનું પ્રતિબિંબ છે. પગ સ્વસ્થ તો શરીર સક્રિય. આજે આપણે સમજ્યું કે મૃત્યુની શરૂઆત પગથી કેમ થાય છે અને ખોરાકથી કેવી રીતે બચી શકાય. આવતા ભાગમાં હું બતાવીશ કે જીવનશૈલી અને કસરતો કેવી રીતે પગોને મજબૂત રાખે છે.
મિત્રો, ગયા ભાગમાં આપણે સમજ્યું કે પગ કેમ એટલા મહત્વના છે અને ખોરાક કેવી રીતે મદદ કરે છે. હવે વાત કરીએ જીવનશૈલી અને કસરતો વિશે. ઘણીવાર વૃદ્ધાવસ્થામાં લોકો કહે છે કે ખાવાનું તો સારું છે, છતાં પગમાં સમસ્યા રહે છે. કારણ એ છે કે માત્ર ખોરાક પૂરતો નથી, રોજિંદા આદતો અને ચળવળ પણ એટલી જ જરૂરી છે. સૌપ્રથમ પગની સફાઈ. રોજ પગ સારી રીતે ધોવા, ખાસ કરીને આંગળીઓની વચ્ચે પાણી ન રહેવા દેવું. જો ભેજ રહી જાય તો ફંગસ અને ઇન્ફેક્શન ઝડપથી થાય છે.
રોજ સ્નાન બાદ પગ સૂકવવો અને જરૂર પડે ત્યાં મોઇશ્ચરાઇઝર લગાવો. નખ વધારે લાંબા ના રાખવા. એક નાનું ઉદાહરણ, 65 વર્ષની એક આંટી પગની સફાઈ પર ધ્યાન ન આપતા હતા. તેમને નખમાં ફંગસ થઈ ગયું, પછી ઇન્ફેક્શન ફેલાતું ગયું અને ચાલવામાં મુશ્કેલી થવા લાગી. એટલે યાદ રાખો, નાની આદતો મોટી મુશ્કેલીઓ અટકાવે છે. હવે વાત કરીએ ફૂટવેરની. ટાઈટ કે નાના જૂતાથી નસો દબાય છે અને રક્તપ્રવાહ ઘટે છે. હંમેશા નરમ સોલવાળા, સાચા કદના ચપ્પલ કે જૂતા પહેરો. સિન્થેટિક સોક્સ ન પહેરો. કપાસના સોક્સ શ્રેષ્ઠ છે, કારણ કે પસીનો શોષી લે છે. ફૂટવેર રોજ સાફ કરવો પણ જરૂરી છે. હવે સૌથી મહત્વની બાબત, કસરતો. પગ માટે ઘણી સરળ કસરતો છે જે ઘર પર જ કરી શકાય. પ્રથમ, ટો રેઝિસ, એટલે કે ઊભા રહીને આંગળીઓ પર ઊંચા ચડવું અને પાછા આવવું. આ રક્તપ્રવાહ વધારવા માટે શ્રેષ્ઠ છે. બીજું, એન્કલ રોટેશન. ખુરશી પર બેસીને પગને ગોળ ફેરવો, પહેલાં એક દિશામાં, પછી બીજી દિશામાં. ત્રીજું, પગની આંગળીઓ વડે ટુવાલ ખેંચવું. આથી નસો અને મસલ સક્રિય થાય છે. ચોથું, રોજ 20-30 મિનિટ ચાલવું. જો બહાર ના જઈ શકો તો ઘરમાં જ હળવું ચાલવું. ઉદાહરણ, 70 વર્ષના દાદા રોજ 15 મિનિટ ચાલતા, પછી ડૉક્ટરે કહ્યું સમય વધારો. તેમણે 25 મિનિટ કર્યું અને માત્ર 2 મહિનામાં બ્લડ પ્રેશર ઘટી ગયું અને પગમાં દુખાવો ઓછો થયો. હવે ખરાબ આદતોની વાત કરીએ. કલાકો સુધી બેસી ન રહેવું. દર 30-40 મિનિટે ઊભા થઈ થોડું ફરવું. ક્રોસલેગ બેસવું ટાળવું, નસો દબાય છે. બહુ ટાઈટ સોક્સ કે પેન્ટ પણ ન પહેરો. સતત ઠંડામાં પગ ખુલ્લા ન રાખો. હવે સહાયક ઉપાય, કમ્પ્રેશન સોક્સ, ડૉક્ટરની સલાહ પછી પહેરો. ફૂટ મસાજ પણ ઉત્તમ છે. નાળિયેર કે સરસવના તેલથી રોજ 5 મિનિટ મસાજ કરવાથી મસલ આરામ કરે છે અને રક્ત પ્રવાહ વધે છે. ગરમ ઠંડા પાણીમાં પગ પલાળવું પણ ખૂબ ઉપયોગી છે. મિત્રો, યાદ રાખો, જીવનશૈલી જ દવા છે. જો રોજ આ કસરતો કરો, પગની સફાઈ રાખો અને યોગ્ય ફૂટવેર પહેરો, તો વૃદ્ધાવસ્થામાં પણ તમે મજબૂત અને આત્મવિશ્વાસપૂર્વક ચાલશો. આવતા ભાગમાં આપણે વાત કરીશું કે ડાયટ પ્લાન અને ખાસ રેસિપી કેવી રીતે બનાવવી, જેથી પગને લાંબા સમય સુધી સ્વસ્થ રાખી શકાય.
મિત્રો, હવે ચાલો વાત કરીએ પ્રેક્ટિકલ ડાયટ પ્લાનની, એટલે કે રોજિંદા ખોરાકમાં કઈ વસ્તુ ઉમેરવી જેથી પગ હંમેશા તંદુરસ્ત રહે. કારણ કે માત્ર જાણવું પૂરતું નથી, જીવનમાં લાગુ કરવું જ સાચું આરોગ્ય છે. સૌપ્રથમ સવારની શરૂઆત કરીએ. ઉંમર 60-70 પછી ચા કે કોફીથી દિવસ શરૂ કરતા લોકો વધારે હોય છે, પણ સાચી શરૂઆત કરવા માટે ગરમ પાણીમાં લીંબુ અથવા 4-5 ભૂંગળા કરેલા બદામ લેવા શ્રેષ્ઠ છે. આથી બ્લડ શુગર કંટ્રોલ રહે છે અને નસો સ્વસ્થ રહે છે. નાસ્તામાં એક બાઉલ ઓટ્સ કે પોહા સાથે લીલી શાકભાજી ઉમેરવી. ઓટ્સમાં ફાઇબર ભરપૂર છે, જે કોલેસ્ટ્રોલ ઘટાડે છે. પોહા કે ઉપમા બનાવો તો તેમાં પાલક, મટર, ગાજર ઉમેરો. જો દહીં લેવા હોય તો તેમાં ફ્લેક્સીડ કે ચિયાસીડ મિક્સ કરો. હવે બપોરના ભોજનની વાત કરીએ. ભાત સાથે દાળ, શાક અને સલાડ ફરજિયાત.
દાળમાંથી પ્રોટીન મળે છે, જે મસલ મજબૂત રાખે છે. સલાડમાં કાકડી, ટમેટા, ગાજર, બીટરૂટ ઉમેરો. આમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે, જે પગની નસોને કચરાથી સાફ રાખે છે. જો શક્ય હોય તો અઠવાડિયામાં બે વાર માછલી ખાવા, જેમ કે રોહુ કે મેકરેલ. આમાં ઓમેગા-3 છે, જે રક્તપ્રવાહ સારું કરે છે. સાંજના સમયે ચા સાથે તળી ભજીયા નહીં, બદલે ભૂના ચણા, સૂકા મેવા કે દાળનો ચાટ ખાવો. એક નાનું ઉદાહરણ, મારા એક મિત્રના પિતાજી રોજ સાંજે ફક્ત ભૂના ચણા લેતા. 6 મહિનામાં તેમનું વજન 5 કિલો ઘટ્યું અને પગની સોજો પણ ઘટી ગયો. રાત્રિ ભોજન હળવું રાખવું સૌથી જરૂરી છે. બે રોટલી, શાક અને સૂપ લો. સૂપ ખાસ ફાયદાકારક છે. ટમેટાનું સૂપ કે મગની દાળનું સૂપ રક્તપ્રવાહ સારું કરે છે. સૂતા પહેલા ગરમ દૂધમાં હળદર નાખીને પીવો. આથી સોજો ઘટે છે અને ઊંઘ સારી આવે છે. હવે ખાસ રેસીપી. 1. ગાજર બીટ દાડમ જ્યુસ. આ બ્લડ ક્લેન્ઝર છે. અઠવાડિયામાં ત્રણ વાર લો. 2. મેથી લસણ પરાઠા. લસણ નસોને મજબૂત કરે છે અને મેથી બ્લડ શુગર કંટ્રોલ કરે છે. 3. અખરોટ ખજૂર સ્મૂધી. દૂધ સાથે અખરોટ અને ખજૂર મિક્સ કરો. આ મસલ સ્ટ્રેન્થ માટે ઉત્તમ છે. 4. પાલક ટમેટા લસણની ભાજી. આ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, પગની થાક દૂર કરે છે. મિત્રો, ડાયટ એટલે બોરિંગ ખાવું એવું નથી. સાચું ખાવું એટલે મજા સાથે આરોગ્ય. જો તમે આ પ્લાન ફોલો કરશો તો ફક્ત પગ જ નહીં, આખું શરીર તંદુરસ્ત રહેશે. એક વાત યાદ રાખજો, વૃદ્ધાવસ્થામાં પાચન ધીમું થાય છે, તેથી વધારે તેલવાળું કે ભારે ખાવું ટાળો. નાના નાના ભાગમાં દિવસમાં 4થી 5 વાર ખાઓ. આવતા ભાગમાં આપણે ચર્ચા કરીશું કે ડોક્ટરની ચેકઅપ, ટેસ્ટ અને કાળજી કેવી રીતે જીવન બચાવી શકે છે.
મિત્રો, ગયા ત્રણ ભાગોમાં આપણે જાણ્યું કે પગથી મૃત્યુની શરૂઆત કેમ થાય છે, કઈ કસરતો કરવી અને કઈ ડાયટ લેવી. હવે સૌથી મહત્વની વાત, ડૉક્ટરની ચેકઅપ અને નિયમિત ટેસ્ટ. ઘણીવાર વૃદ્ધ લોકો કહે છે, "મારે કંઈ ખાસ તકલીફ નથી, તો ડૉક્ટર પાસે જવાનું શું કામ?" પણ હકીકત એ છે કે ઘણી બીમારીઓ અંદરથી શરૂ થાય છે. લક્ષણો દેખાતા ત્યારે મોડું થઈ ગયું હોય છે. એટલે દર વર્ષે એકવાર ફૂલ બોડી ચેકઅપ ફરજિયાત છે. તેમાં blood pressure, blood sugar, cholesterol, kidney અને લીવર ટેસ્ટ અને ખાસ કરીને ડોપલર ટેસ્ટ કરાવવો જોઈએ, જે પગમાં રક્ત પ્રવાહ ચેક કરે છે. એક નાનું ઉદાહરણ, 72 વર્ષના કાકાને થોડો પગમાં દુખાવો થતો હતો. તેમણે અવગણ્યો, પરંતુ જ્યારે ડોપલર ટેસ્ટ થયો ત્યારે ખબર પડી કે પગની નસોમાં 60% બ્લોકેજ છે. જો સમયસર સારવાર ન લીધી હોત તો મોટી સમસ્યા થતી. એટલે નિયમિત ટેસ્ટ જીવન બચાવે છે. હવે દવા અને કાળજીની વાત કરીએ. જો ડૉક્ટરે બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ માટે દવા લખી છે તો સમયસર લેવી ખૂબ જરૂરી છે. "હું સારું છું, દવા છોડી દઉં" એવી ભૂલ ક્યારેય ન કરવી. રોજિંદા જીવનમાં પગની કાળજી લો. દરરોજ પગ ચેક કરો, ક્યાંક કટ, ઘા કે રંગ બદલાવ છે કે નહીં. ખાસ કરીને ડાયાબિટીસવાળા દર્દીએ પગની કાળજી વધારે લેવી જોઈએ, કારણ કે નાના ઘા પણ ઇન્ફેક્શન બની જાય છે. રોજ મોજા બદલો, ફૂટવેર સાફ કરો, પથ્થર કે તીખા વસ્તુ પર ખાલી પગ ન ચાલો.
જો પગમાં સોજો, સતત દુખાવો અથવા ઘા ભરાતો નથી તો તરત ડૉક્ટરને બતાવો. ઘરમાં નાનો ફર્સ્ટ એડ કિટ રાખો, જેમાં એન્ટિસેપ્ટિક ક્રીમ, ગોઝ પેડ અને બેન્ડેજ હોય. એક નાનો ટીપ: જો પગ ભારે લાગે તો ગરમ પાણીમાં મીઠું નાખીને 10 મિનિટ પલાળો, પછી મસાજ કરો. આથી થાક ઘટે છે અને સૂજન ઓછો થાય છે. મિત્રો, યાદ રાખજો, તમારા પગ જ તમારા જીવનનો આધાર છે. જો પગ સ્વસ્થ હશે તો વૃદ્ધાવસ્થામાં પણ તમે નિર્ભય અને ખુશ રહી શકશો. અંતમાં એક વાત, આરોગ્ય એટલે સંપત્તિ. ઉંમર વધે તેટલા પગની કાળજી વધારે જરૂરી છે, કારણ કે મૃત્યુની શરૂઆત પગથી થાય છે. જો તમે આ ચારેય ભાગની વાતોને જીવનમાં લાવશો તો સાચો ખોરાક, નિયમિત કસરત, સારી જીવનશૈલી અને ડૉક્ટરની ચેકઅપ, તો 70 કે 80 વર્ષની ઉંમરે પણ તમે આત્મવિશ્વાસપૂર્વક ચાલી શકશો અને જીવનનો આનંદ લઈ શકશો. મિત્રો, જો તમને આ વિડીયો મદદરૂપ લાગ્યો હોય તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો, કારણ કે આગળ પણ હું તમારા મગજ, સ્વાસ્થ્ય અને જીવન સુધારવા માટે મહત્વપૂર્ણ માહિતી લાવતા રહીશ. તમારી એક સબસ્ક્રાઇબ મને પ્રેરણા આપશે અને તમને રોજિંદા જીવન સુધારવા માટે નવી નવી બાબતો શીખવશે. તો ચાલો મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને હંમેશા સ્મિત કરતા રહો. નમસ્તે.